લોકસભા ચૂંટણીના પરિણામોને માત્ર ગણતરીના કલાકો જ બાકી રહી ગયા છે, ત્યારે ભુજના મીઠાઈના વેપારી અરવિંદભાઈ જલેબીવાળાએ ચૂંટણી પરિણામમાં ભાજપને 400ને પાર બેઠકો મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઉપરાંત 4 જૂનના ચૂંટણી પરિણામ સ્પષ્ટ થયા બાદ સાંજના 5 વાગે તેઓ તેમની દુકાન પર એમના તરફથી જલેબી મફતમાં ખવડાવી પોતાનો આનંદ વ્યક્ત કરશે. લોકસભાની ચૂંટણી મતદાનના દરેક તબક્કા પૂર્ણ થતા હવે 4 જૂનના મતગણતરી થયા બાદ કયા પક્ષની સરકાર આવે છે તેના પર બધાની નજર મળવેલી છે. તો બે સત્ર સુધીના વડાપ્રધાન તરીકે રહેલા નરેન્દ્ર મોદી અને ભાજપના તમામ ઉમેદવારોએ પોતાના પ્રચાર પ્રસાર દરમિયાન 400ની પારની વાત કરીને ભાજપની સરકાર બનશે અને વડાપ્રધાન તરીકે ફરીથી નરેન્દ્ર મોદી આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જેને લઈને અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અરવિંદભાઈ ઠક્કર વર્ષોથી ક્રિકેટ અને નરેન્દ્ર મોદીના ફેન છે. તેઓ અત્યાર સુધી દરબારગઢ વિસ્તારની દુકાનોમાં 50થી વધારે વાર નિઃશુલ્ક જલેબી લોકો અને વેપારીઓને ખવડાવી ચૂક્યા છે. ક્રિકેટ વર્લ્ડ કપ દરમિયાન ભારતીય ટીમ ઉત્કૃષ્ટ દેખાવ કરે અને જીત મેળવે ત્યાર પણ તેઓ આસપાસની દુકાનોના લોકોને જલેબી ખવડાવીને ઉજવણી કરતા હોય છે. અગાઉ વેપારી મિત્રો સુધી તેઓ નિઃશુલ્ક જલેબીઓનું આયોજન સમિતિ રાખતા હતા, પરંતુ આ વખતે નરેન્દ્ર મોદીની બહુમતી સાથેની જીત પર વિશ્વાસ થતા મોટા પાયે નિઃશુલ્ક જલેબી ખવડાવવાની વાત જાહેર કરી છે.
બેનર તો મેં પહેલેથી લગાવી નાખ્યો છે. આ બધી ગેરંટી વાળો નીકળ્યો એટલે મને એમ થયું કે હાલો હું ગઈ મારી ગેરંટી. આયો લખ્યું છે બેનરમાં, આપણે લખ્યું છે. બાકી ઓમ તમે ક્રિકેટના શોખમાં કે નરેન્દ્ર મોદી ગુજરાતમાં જ્યારથી જેટલી વાર જીત્યો એટલી વાર ગમે ત્યારે એવા બધી જલેબી અમારા માટે સામાન્ય વસ્તુ છે વરાવવાની. બાકી આ તમે કહો છો આ શું કહેવાય ભાજપ સભ્ય નોંધણી એમાં તેમાં હું કેમાંય નહીં, ચોખ્ખી મનાઈ હતી આપણી. એ આપણે વસ્તુમાં માનતા નથી. આપણે કોમન સામાન્ય માણસ વરાવાનો શોખ દિલ છે. અને આનામાં માણસમાં આપણે પહેલેથી જોયો છે, આ 10 વર્ષનું શાસન જોયું છે એનો, ને આ બધે જોયું છે, એટલે આપણે એનાથી કે મતલબ નથી કોઈ. જલેબી ગમે ત્યારે હું ગમે તેમ વરાવું જ છું. 50 વાર ઓછામાં ઓછા 50 વાર માથે વરાવ્યા છે ક્રિકેટમાં આવી રીતના. આ 324 ટાણે સમજી લો, આ પંતવાળી ઇનિંગ હતી જે 300 જીત્યા આપણે, એનો એક્સાઇટમેન્ટ હતો. પછી આ હમણાં છેલ્લે વર્લ્ડ કપમાં ધ્રુવ જુરેલને શું કહેવાય આપણે શુભમન ગિલ, એ રમ્યા 55 રન કટોકટી વાર હતા, આપણે હારતા હતા ને આપણે જીત્યા. ત્યારે પણ સમજી કિલો 2 કિલો જલેબી બજાર વાળા ગમે ત્યારે વરાવીને ખાઈએ બધી. અમે પોતાને બજાર રસ્તામાં હોય તો એને પણ અમે લઈએ ને ભાઈ ઓ ન હોય કે પછી આને નહીં, અમે પોતપોતામાં ખાલી નહીં વરાવવાની વસ્તુ એટલે આ બધે વેચવાની, એટલે વેચીએ પછી એમ.
તમે મોદીના ફ્રેન્ડ છો એટલે.
મોદીના ફ્રેન્ડ આશિક જે કયો હોય છે માણસમાં એ તો તમે હકીકત છે, સમજ્યા કે નહીં? બાકી ગરીબી હટાવના ગેરંટી ને રાહુલ ગાંધી ને ખટાખાટ ને બધા 10 વર્ષ રાહુલ ગાંધી તો કાંઈ નથી કર્યું, હકીકત છે. 10 વર્ષમાં ક્યાંય ચિત્રમાં નથી આવ્યો રાહુલ ગાંધી. અને આ તમે કહો શું કહેવાય અટાણે બધી કહે છે કે તમે અડવાણીને બધેને સાવ વૃદ્ધોને આમ કર્યા ને તેમ કર્યા, તો સીતારામ કેસરી એને શું કર્યો? આ મનમોહનસિંહની પ્રેસ કોન્ફરન્સ કયો વટુકો ફેંકીને ફેંકી નાખ્યો ને કે પોતે જવાબદાર વ્યક્તિ હતો ને, આજે પોતે જવાબદાર વ્યક્તિ હતો ને હવે પ્રેસમાં ફાળ્યો એટલે વડાપ્રધાનની કોઈ વેલ્યુ નથી રાખી એણે. ને સાવ અત્યારે સમજી કોંગ્રેસ એટલે ગુલામ સિવાય કાંઈ નથી. અત્યારે કોંગ્રેસી એટલે એક નંબરનો ગુલામ માટે એ હજી આઝાદ નથી થયા. 1947માં આપણે આઝાદ થયા, પછી કોંગ્રેસી કોઈ હજી આઝાદ નથી થયો, સમજી લો તમે. એ હું કહું છું. આ બધે જે જેટલા હોય એટલા. જો સચિન પાયલોટ આઝાદ નથી થયો હજી, આ જ્યોતિરાદિત્ય સિંધિયા આઝાદ થઈ ગયો, પ્રધાને બની ગયો. આ મોદીમાં આવડત છે દુશ્મનને પણ દોસ્ત કરવાનો. એમાં જ વિશ્વાસ શર્મા કોણ છે? આસામનો મુખ્ય પ્રધાન કોંગ્રેસનો હતો ને, એને વાયદો કર્યો છે 5 વર્ષ એમ રીતના કર્યો, 5 વર્ષ અટાણે મુખ્ય પ્રધાન બનાવ્યું જ ને એને.